વાઘોડિયાના વેજલપુર ગામમાં આવેલી ઐતિહાસિક દરગાહ શરીફ શેખ હારૂન પીર દરગાહના ઉર્ષ પ્રસંગે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. વડોદરાના વાઘોડિયાના વેજલપુર ગામમાં આવેલી ઐતિહાસિક દરગાહ શરીફ શેખ હારૂન પીર દરગાહના ઉર્ષ ઉત્સવ પ્રસંગે શહેર તાલુકામાંથી મોટી સંખ્યામાં ભક્તો પોતાની મનોકામનાઓ મેળવવા માટે આવે છે. કોમી એકતાનું પ્રતીક અને ઘણા સમય વર્ષોથી વધુ જૂનું ઐતિહાસિક શેખ હારૂન પીર દરગાહ 2 દિવસીય ઉર્ષ ઉત્સવમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લે છે, ફૂલો અને ચાદર અર્પણ કરે છે અને પોતાની મનોકામનાઓ પૂર્ણ થાય તે માટે પ્રાર્થના કરે છે. ઉર્ષમાં ભારતનું નામ સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે મહિમાવાન થાય, ભાઈચારો અને કોમી એકતા પ્રદર્શિત થાય, ભારત દેશ પ્રગતિ કરે અને દેશમાં શાંતિ અને સુમેળ પ્રવર્તે તે માટે પણ પ્રાર્થના કરવામાં આવે છે. શેખ હારૂન પીર દરગાહ ખાતે 2 દિવસીય મેળામાં મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ ભક્તો આવે છે અને વાઘોડિયા પોલીસ સ્ટેશન અને પોલીસ વડાની દેખરેખ હેઠળ કડક સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવે છે, જેથી મોટી સંખ્યામાં લોકો મેળાનો આનંદ માણી શકે.
मनाया जा रहा है पूरे गुजरात के अंदर, वाघोडिया तालुका गांव वेजलपुर के अंदर। इसमें अधिकारी जो कोई भी सरकारी है वो हमको साथ सहकार देते हैं और हिंदू मुस्लिम सब साथ सहकार करके और ये उर्स मनाया जा रहा है। पहले रोज रजब 70 तारीख मुस्लिम इसके अंदर नमाज के बाद जोहर की <clears throat> संदल चढ़ाया जाता है और दूसरे रोज़ मेहंदी रोशन 18वें चांद रात को चिराग लगाए जाते हैं और 19वें चांद उर्स मनाया जाता है। उसके अंदर हर एक इंसान हिंदू और मुस्लिम कोई भी जिसकी भी मुरादें पाती है और दुआ मांगने के लिए आते हैं और उनकी कामना पूरी होती है।